આમ આદમી પાર્ટીના કિસાન આગેવાન રાજુ કરપડા દ્વારા બોટાદમાં એના માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા થઈ રહી હતી તેને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. એ બાદ એ બહોળી સંખ્યામાં ખેડૂતોને લઈને બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે આંદોલન કરવા માટે પહોંચ્યા અને એ બાદ બોટાદમાં જે ઘટના બની એ વિશે આપ સૌ જાણો જ છો. અને હાલ પ્રવીણ રામ, રાજુ કરપડા અને એમના સહિત ઘણા બધા ખેડૂતો છે જે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને દિવાળીના આ પર્વની વચ્ચે આ લોકો જ્યારે જેલમાં છે ત્યારે એમના પરિવારજનોને, ખાસ એમના જે માતા પિતા છે અથવા જે ખેડૂતો છે એમના પુત્ર પુત્રી છે, ટૂંકમાં એમના જે પરિવારજનો છે એ દિવાળીના પર્વમાં એમના જે સ્નેહીજનો છે એ જેલમાં બંધ છે ત્યારે એ લોકો કેવી લાગણીઓ અનુભવી રહ્યા છે, એમને કેવું દુઃખ થઈ રહ્યું છે, આ બધાનું જે દુઃખ છે એને જાણે પ્રવીણ રામના જે માતા છે એમણે વાચા આપી હોય એવી રીતે પોતે આ વિષયને લઈને પોતાની વ્યથા ઠાલવી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં જે કડદા પ્રથા ચાલી રહી હતી તેને લઈને આમ આદમી પાર્ટીના કિસાન આગેવાન રાજુ કરપડા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો અને બહોળી સંખ્યામાં ખેડૂતોને લઈને ત્યાં આંદોલન કરવામાં આવ્યું. એ બાદ રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી, એમની અટકાયત કરવામાં આવી, એમને સુરેન્દ્રનગર મોકલવામાં આવ્યા અને એ બાદ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂત મહાપંચાયત યોજવાની જાહેરાત કરી દેવામાં આવી. એ બાદ એ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં નહીં પરંતુ ત્યાંથી નજીકના હળદર ગામે આ મહાપંચાયત યોજાઈ અને રાજુ કરપડા અને ખેડૂતો સહિત પ્રવીણ રામ પણ તેમાં એ મહાપંચાયત જે હતી એમાં જોડાયા અને એ બાદ પોલીસ ત્યાં પહોંચી, લાઠીચાર્જ થયો. આમ આદમી પાર્ટીના રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના આગેવાનો જે હતા એ ત્યાંથી ભાગી છૂટ્યા. અમુક ખેડૂતો, પછી ગામના જે સ્થાનિકો હતા એ બધાની, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા એ બધાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને થોડા દિવસ બાદ રાજુ કરપડા અને પ્રવીણ રામની પણ અટકાયત કરવામાં આવી અને આપણે ગઈકાલે જોયું હતું કે એ લોકોને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યા હતા. અને આ બધાની વચ્ચે જ્યારે દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે જેલમાં બંધ આ બધા જ લોકો છે, રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત અનેક લોકો છે જે હજુ સુધી જેલમાં જ છે અને જેલ મુક્તિ એમની થઈ નથી, ત્યારે આ બધાની જે વેદનાઓ છે, એમના પરિવારજનોની જે વેદનાઓ છે કે દિવાળીના તહેવાર સમયે એમના જે સ્નેહીજનો છે એમનાથી દૂર ત્યારે જેલમાં બંધ છે ત્યારે એમને કેવી દુઃખની લાગણીઓ થઈ રહી છે એને પ્રવીણ રામના જે માતા છે એમણે વાચા આપી છે. સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
પ્રવીણરામની માં બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે, બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ પંચોતેર છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એના એને ઘેરે દીકરા એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં, દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે.
પ્રવીણ રામના માતા બોલી રહ્યા છે, પણ આ જે શબ્દો છે, આ જે લાગણીઓ છે એ લગભગ જેટલા પણ લોકો અત્યારે જેલમાં બંધ છે એ દરેકના પરિજનોને થતી હશે. પ્રવીણ રામના માતા દ્વારા આજે કહેવામાં આવ્યું છે અને આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.